વાગરાની કુમાર શાળા સહિતના વિવિધ વિસ્તારોમાં વિકાસના પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વાગરાની સાત સંસ્થા દ્વારા પીપીજી એશિયન પેઇન્ટ્સના સહયોગથી નવા નિર્માણ થયેલ ટોયલેટ બ્લોક, વરસાદી પાણી સંચયનું માળખું અને સોલાર પેનલની કુમાર શાળા વાગરા ખાતે માળખાકીય સુવિધાઓ ઊભી કરવામાં આવી હતી, જેનું ઉદ્ઘાટન જયદેવ સર, પીપીજી એશિયન પેઇન્ટ્સ અને તેમની ટીમ તથા પરમ રાજુ, પ્રોગ્રામ હેડ, સાત સંસ્થા અને વાગરા સાત ચેરિટેબલ ટ્રસ્ટના સીઆરસી મેનેજર સાબિર પટેલ, વાગરા કુમાર શાળાના પ્રિન્સિપાલ અશ્વિન પટેલ, વાગરા શ્રીમતી એમએમએમ પટેલ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ જયંતિભાઈ તેમજ વાગરા વાંતા પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ રૂબીનાબેન, શિક્ષકગણ, વાગરાના ભૂતપૂર્વ સરપંચ હરેશભાઈ, ભાજપના તાલુકા મંત્રી અને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત સાત સંસ્થા અને પીપીજી એશિયન પેઇન્ટ્સના પ્રતિનિધિઓ દ્વારા સ્વચ્છતા, જળ સંચય અને સોલાર પેનલના મહત્વ વિશે માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ વાગરા ખાતે હળપતિવાસમાં નવનિર્માણ થયેલી વાગરા ટુ અને વાગરા ફોર આંગણવાડીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં આંગણવાડી વર્કર બેન પુષ્પાબેન, મધુબેન, કોઓર્ડિનેટર સાહિસ્તાબેન અને સાત ટીમના અને એશિયન પેઇન્ટ્સના સભ્યો અને આંગણવાડીના બાળકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આજે સવારે અગિયાર કલાકે આ વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો.